સુરતના વેલંજામાં મિત્રો સાથે સોસાયટી બહાર ખુલ્લા પ્લોટમાં બેસેલા રત્ન કલાકાર અને તેના મિત્રો પર કરાયેલા જીવલેણ હુમલામાં રત્ન કલાકારની હત્યા કરી ભાગી છૂટેલા 10 હત્યારાઓને ગણતરીના કલાકોમાં જ ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડ્યા છે.
સુરતની ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં આવેલ વેલંજા ખાતેની અંબાવિલા સોસાયટી બહાર ખુલ્લા પ્લોટમાં રત્ન કલાકાર પારસ વેકરિયા તેના મિત્રો સાથે બેઠો હતો, ત્યારે અજાણ્યાએ ત્યાં ધસી આવી તેઓ પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં પારસ પર છરીના આડેધડ ઘા ઝીકાતા તેનું મોત નીપજ્યું હતું. તો એકની હત્યા અને અન્યોને ઇજાગ્રસ્ત કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા. જ્યારે બનાવની જાણ થતાં ઉત્તરાયણ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓમાંથી 10 હત્યારાઓ રામુ ઉર્ફે રામુ ગોધરા, સોમાભાઈ માવી, રોનક નરેશ બેલડિયા, જયેશ ઉર્ફે ટકો કમલેશ સોલંકી, ચેતન મનસુખ બગડા, વિજય રમેશ વાકુસર, સુજલ ઉર્ફે લાખો વિજય ચૌહાણ, અપલેશ ઉર્ફે લાલુ વિનુ બાંભણિયા, લાલો ઉર્ફે મિથુન ઘનાભાઈ મકવાણા, ચેતન ઉર્ફે કાળુ ઉર્ફે કાળિયો મનસુખ બગડા અને રાકેશ દગડુ સેદાણીની અલગ અલગ જગ્યાએથી ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા 3 લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોધર અને બીજા માણસો છે એમાંથી 2 જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને 10 જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે.
હાલ તો યુવાન પારસ વેકરિયાના મોતને લઈને પરિવારજનો શોકમાં ગરકાવ થયા છે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી ન્યાયની માંગ કરી રહ્યા છે. Bureau report, G24 news.